નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ઘરમાં ઝાડુનો શું ઉપયોગ છે, તૂટેલી ઝાડુનું શું કરવું અને તેનો કયો સરળ ઉપાય તમને કરોડપતિ પણ બનાવી શકે છે. તૂટેલી ઝાડુને ફેંકી દેતા પહેલા આ વિડિયો જરૂર જુઓ. શું તમે જાણો છો કે ઝાડુ ત્રણ પ્રકારની હોય છે? આ વાત બહુ ઓછા લોકો જાણે છે, પરંતુ આ સાચું છે કે ઘરમાં રાખેલી ઝાડુ પણ તમારા ભાગ્યને પ્રભાવિત કરી શકે છે. જો ઝાડુ યોગ્ય રીતે ન રાખવામાં આવે તો તે માતા લક્ષ્મીને ઘરમાં આવતા પણ રોકી શકે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ ઝાડુ શુભ હોય છે અને કઈ અશુભ. પ્લાસ્ટિકની ઝાડુ, સિંકની ઝાડુ અને ફૂલની ઝાડુ, આમાંથી કઈ ઝાડુ તમારા ઘર માટે યોગ્ય છે અને કઈ તમારા ઘરમાં દરિદ્રતા લાવી શકે છે, આ બધું તમને અહીં જાણવા મળશે. ઘણા લોકોના મનમાં આ સવાલ પણ હોય છે કે ઝાડુ ઘરની વહુએ લગાવવી જોઈએ કે કામવાળી બાઈએ? આનો જવાબ પણ અમે તમને આપીશું, કારણ કે ઝાડુ માત્ર સફાઈનું સાધન નથી, પરંતુ શાસ્ત્રોમાં તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો ઝાડુનો ઉપયોગ યોગ્ય રીતે કરવામાં આવે તો તે માણસને માલામાલ બનાવી શકે છે, પરંતુ જો ઝાડુ સાથે જોડાયેલી કેટલીક ભૂલો કરવામાં આવે તો તે જ માણસ કંગાળ પણ થઈ શકે છે. આપણા શાસ્ત્રોમાં ઝાડુ સાથે જોડાયેલા ઘણા શુભ અને અશુભ શુકનો જણાવવામાં આવ્યા છે. ઝાડુને લગતા કેટલાક કામ બિલકુલ ન કરવા જોઈએ, નહીં તો જીવનમાં મુશ્કેલીઓ આવવા લાગે છે. ઝાડુને યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવું ખૂબ જરૂરી છે, નહીં તો તે માતા લક્ષ્મીની બહેન અલક્ષ્મીને આકર્ષે છે, જે દરિદ્રતા અને સંકટોનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જો તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ આવી રહી છે, એક મુશ્કેલી જાય નહીં અને બીજી ઊભી થઈ જાય, તો કદાચ તેનું એક કારણ તમારા ઘરમાં રાખેલી ઝાડુની સ્થિતિ પણ હોઈ શકે છે. જો જીવનમાં બધું સામાન્ય ચાલી રહ્યું હોય તો ઠીક છે, પરંતુ જો વારંવાર ઉથલપાથલ થઈ રહી હોય તો તમારે એકવાર ઝાડુ સાથે જોડાયેલી આ બાબતો પર ધ્યાન આપવું જ જોઈએ. ઝાડુ સાથે જોડાયેલી આ બધી બાબતો તમારા જીવનની દિશા બદલી શકે છે, જો તમે તેને સમજો અને અપનાવો. તો ચાલો જાણીએ કે ઝાડુનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો જેથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે.
પરંતુ તે પહેલા મિત્રો, અમારી તમને એક વિનંતી છે કે જો તમે ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી તમારો ભાવ પ્રગટ કરો. મિત્રો, જ્યારે તમારા જીવનમાં એક મુશ્કેલી પૂરી થતી નથી અને ત્યાં જ બીજી શરૂ થઈ જાય અને ઘરમાં ધનનો સતત નાશ થતો હોય, આવક ઓછી અને ખર્ચ વધારે હોય, તો સમજી લો કે ક્યાંક ને ક્યાંક તમારા જીવનમાં કેટલીક બાબતો બરાબર નથી ચાલી રહી. આવી પરિસ્થિતિમાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી બની જાય છે. ઘણી વખત આપણે જાતે જ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાને વધારો આપી રહ્યા હોઈએ છીએ અને આપણને તેની ખબર પણ નથી હોતી. આમાંની એક મહત્વની બાબત છે ઝાડુ. હા, ઝાડુ, જે દેખાવમાં તો એક સામાન્ય વસ્તુ લાગે છે, પરંતુ તેની અસર આપણા જીવન અને ઘરની ઉર્જા પર ખૂબ ઊંડી હોય છે. જો ઝાડુનો ઉપયોગ યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઉર્જા લાવી શકે છે, પરંતુ જો તેનો ઉપયોગ ખોટા સમયે અથવા બેદરકારીથી કરવામાં આવે તો ગરીબી અને દરિદ્રતા આવવામાં વાર નથી લાગતી. આજના સમયમાં મોટાભાગના લોકો આધુનિક જીવનશૈલી જીવી રહ્યા છે, નોકરીઓ છે, સમયની કમી છે અને આ દોડધામમાં ઘણીવાર લોકો ધ્યાન નથી આપી શકતા કે ઘરમાં શું થઈ રહ્યું છે. પરંતુ સત્ય તો એ છે કે જ્યારથી આ દુનિયા બની છે ત્યારથી લઈને આજ સુધી એવું કોઈ ઘર નથી રહ્યું જ્યાં ઝાડુનો ઉપયોગ ન થયો હોય. ફરક માત્ર એટલો જ છે કે કેટલાક લોકો તેનો ઉપયોગ યોગ્ય રીતે કરે છે અને કેટલાક ખોટી રીતે, અને આનાથી જ નક્કી થાય છે કે ઘરમાં સુખ આવશે કે દુઃખ. ઘણા લોકો ઝાડુને યોગ્ય જગ્યાએ નથી રાખતા, તેને ક્યાંય પણ ટેકવી દે છે, ઉલટું સીધું સમય જોઈને ઝાડુ લગાવી દે છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. અમે તમને એ જ સૂચન આપીશું કે જો સવારે ઝાડુ લગાવવું તમારા માટે મુશ્કેલ હોય તો ઓછામાં ઓછું સાંજે ઝાડુ જરૂર લગાવો. ઘરમાં ગંદકી એકઠી ન થવા દો અને જો તમે કચરો એકઠો કરી લીધો હોય તો તેને સાંજ પછી ઘરની બહાર ન ફેંકો, કારણ કે આ પણ અશુભ માનવામાં આવે છે. હવે વાત આવે છે ઝાડુ ખરીદવાની. તમારે એ પણ જાણવું જરૂરી છે કે ઝાડુ કયા દિવસે અને કયા પક્ષમાં ખરીદવી જોઈએ. કેટલાક દિવસો એવા હોય છે જ્યારે ઝાડુ ખરીદવી અશુભ માનવામાં આવે છે.
આ બાબતોને ધ્યાનમાં રાખીને જો તમે ઝાડુનો ઉપયોગ કરો છો, તો ખાતરી રાખો કે તમારા ઘરની મુશ્કેલીઓ ધીમે ધીમે ઓછી થવા લાગશે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગશે. કયા દિવસે તમારે ઝાડુ ખરાબ થયા પછી ઘરમાંથી બહાર ફેંકવી જોઈએ અને કયા દિવસે તમારે નવી ઝાડુનો ઉપયોગ કરવો જોઈએ? સૌથી પહેલા અમે તમને જણાવીશું કે નવી ઝાડુ નીકાળવા માટે ઘરમાં સૌથી શુભ દિવસ હોય છે શનિવારનો દિવસ. તમે ઝાડુ જ્યારે પણ ખરીદો, તેનો ઉપયોગ સૌથી પહેલા શનિવારના દિવસે કરવો. તમે તેને ગમે ત્યારે ખરીદો, તેમાં કોઈ વાંધો નથી, પરંતુ જ્યારે ઝાડુ ખરીદવી હોય ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. જ્યારે પણ તમે ઝાડુ ખરીદો, સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર એ સૌમ્ય દિવસો માનવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ ઝાડુ ન ખરીદવી. તમારે રવિવાર, મંગળવાર અને શનિવાર, જે ક્રૂર દિવસો ગણાય છે, તે દિવસે ઝાડુ ખરીદવી ખૂબ ફાયદાકારક હોય છે. દિવાળીના દિવસે કે કોઈ પણ તહેવારના દિવસે જો તમે ઝાડુ ખરીદો અને ઘરમાં લાવો, તો તે તમારા માટે એટલું શુભ અને નસીબદાર હશે કે તમે એવું વિચાર્યું નહીં હોય. ઝાડુ હંમેશા કઠોર દિવસોમાં જ ખરીદવી જોઈએ. સૌમ્ય દિવસોમાં ઝાડુ ખરીદવાથી આપણા ઘરમાં ધનનું નુકસાન થવા લાગે છે. અને નવી ઝાડુ તમે જે દિવસે ખરીદો, જો શક્ય હોય તો શનિવારના દિવસે નવી ઝાડુનો ઘરમાં ઉપયોગ કરવાનો પ્રયાસ કરો. આ તમારા માટે ધનસંપત્તિના આગમનનો સ્ત્રોત બનશે. હવે અમે તમને જણાવીશું કે કયા ખૂણામાં ઝાડુ રાખવી જોઈએ અને કયા ખૂણામાં ઝાડુ ભૂલથી પણ ન રાખવી જોઈએ. આપણે જેને પૂજા રૂમ બનાવીએ છીએ, એટલે કે ઈશાન ખૂણો, જેને આપણે ઉત્તર પૂર્વ ખૂણો કહીએ છીએ, ત્યાં ક્યારેય ઝાડુ ન રાખવી. ત્યાં પૂજા સ્થળ હોય છે અને ખાસ કરીને પૂજા રૂમમાં તમારે ઝાડુ બિલકુલ ન રાખવી. નહીં તો જો તમે ઝાડુ રાખો છો તો તમારા દેવસ્થાન પર દેવતાઓનું આગમન મુશ્કેલ બની જાય છે અને તમારા ઘરમાં દુર્ભાગ્ય આવવા લાગે છે, તેમજ નકારાત્મકતા પ્રવેશ કરે છે. આ વાતને ગાંઠે બાંધી લો કે ઈશાન ખૂણામાં ઝાડુ ભૂલથી પણ ન રાખવી. હવે તમે વિચારતા હશો કે ઈશાન ખૂણામાં ઝાડુ ન રાખવી તો પછી ઝાડુ ક્યાં રાખી શકાય? ઝાડુ રાખવા માટેનું સૌથી શ્રેષ્ઠ સ્થાન છે ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો, એટલે કે સાઉથવેસ્ટ કોર્નર, જેને આપણે નૈઋત્ય ખૂણો પણ કહીએ છીએ. મિત્રો, નૈઋત્ય ખૂણામાં જો તમે ઝાડુ રાખો છો તો એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મીનું તમારા ઘરમાં વાસ થવાનું શરૂ થાય છે.
માતા લક્ષ્મી તમારા ઘરમાં આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે નૈઋત્ય ખૂણો ઘરના માલિકનું સ્થાન ગણાય છે. તેથી જો તમે નૈઋત્ય ખૂણામાં ઝાડુ રાખો છો તો તમારા ઘરનો માલિક દિવસે દિવસે અને રાતે 4 ગણી તરક્કી કરે છે. હવે વાત કરીએ કે ઘરમાં ઝાડુ કયા સમયે લગાવવી જોઈએ. ઘરમાં ઝાડુ લગાવવાનો અને પોતું લગાવવાનો યોગ્ય સમય શું છે? આપણા વેદ પુરાણોમાં 4 સમય જણાવવામાં આવ્યા છે. જે વ્યક્તિ રાત્રે ઝાડુ લગાવે છે તેના ઘરમાં દરિદ્રતા પોતાના પગ પસારી લે છે. આજના આધુનિક યુગમાં જો શક્ય ન હોય અને તમારી મજબૂરી હોય તો તમારે ખૂબ વિચારવાની જરૂર છે. ઘરને સ્વચ્છ રાખવું જોઈએ જેથી માતા લક્ષ્મી આપણા ઘરમાં પોતાનું વાસ કરે. માતા લક્ષ્મીને ઘરમાં વાસ કરવા માટે સ્વચ્છ અને શુદ્ધ જગ્યાની જરૂર હોય છે. તેથી ઘરમાં માતા લક્ષ્મીના રહેવા માટે સ્વચ્છ જગ્યા જોઈએ. જો તમે રાત્રે ઝાડુ લગાવો છો અને તમારી મોટી મજબૂરી હોય જેના કારણે તમારે રાત્રે ઝાડુ લગાવવી પડે છે, તો તમારે શું કરવું? કચરો બહાર ન ફેંકવો. ઝાડુ લગાવતી વખતે ક્યારે પણ પગથી ઝાડુને સ્પર્શ ન કરવો. જો ભૂલથી પગથી ઝાડુને સ્પર્શ થઈ જાય તો તેને સ્પર્શ કરીને માફી માંગી લેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ઝાડુને પગ લાગવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાં આવતા નથી, પરંતુ તેના સ્થાને અલક્ષ્મી આપણા ઘરમાં વાસ કરે છે. આ સાંભળવામાં ખૂબ વિચિત્ર લાગે છે, પરંતુ જો આપણે વૈજ્ઞાનિક દૃષ્ટિએ જોઈએ તો જ્યારે આપણો પગ ઝાડુને લાગે છે તો ઝાડુમાંથી જંતુઓ આપણા શરીર પર લાગી શકે છે. તમે ઘણીવાર તમારા માતા પિતાને ડાંટતા સાંભળ્યું હશે કે ઝાડુને પગ ન લગાવો. આ એટલા માટે કહે છે કારણ કે ઝાડુને ધર્મ સાથે જોડીને જોવામાં આવે છે. વાસ્તવિક વાત એ છે કે જ્યારે તમે ઝાડુને પગ લગાવો છો તો તમારા પગ ગંદા થઈ જાય છે અને ઝાડુને પગ લગાવવાથી માતા લક્ષ્મીનું અપમાન થાય છે. જ્યારે તમે ઝાડુને પગ લગાવો છો તો માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તે જ રીતે તમારા ઘરમાં જંતુઓ તમારા પગમાં લાગીને આખા ઘરમાં ફેલાઈ જાય છે, કારણ કે તમે આખા ઘરમાં ફરો છો. ક્યારે ઝાડુને પગ ન લગાવવો. જો ઝાડુને પગ લાગી જાય તો તરત જ તેને ધોઈ નાખવું જોઈએ. સાંજે સૂર્યાસ્ત થાય તે પહેલા ઝાડુની ધૂળને ઘરની બહાર ક્યારેય ન ફેંકવી જોઈએ. શાસ્ત્રોમાં આ ધૂળને માત્ર ધૂળ નથી માનવામાં આવતી અને તેને ઘરની બહાર ફેંકવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાંથી હંમેશ માટે ચાલી જાય છે અને તેમના સ્થાને તેમની બહેન અલક્ષ્મીનો પ્રવેશ થાય છે.
મિત્રો, ધ્યાન રાખો, હંમેશા ઘરમાં ઝાડુને છુપાવીને રાખવી જોઈએ. તમારે ભૂલથી પણ ખુલ્લી જગ્યાએ ઝાડુ ન રાખવી. જો તમે ઝાડુને ખુલ્લી જગ્યાએ રાખો છો તો તેને ખૂબ મોટો અપશુકન માનવામાં આવે છે. તેથી હંમેશા પ્રયાસ કરો કે તમે તમારા ઘરમાં ઝાડુને એવી જગ્યાએ છુપાવીને રાખો જ્યાં બહારના લોકોની નજર તમારી ઝાડુ પર ન પડે. હવે તમે વિચારતા હશો કે અમે અમારી ઝાડુને ક્યાં રાખીએ, ક્યાં હુપાવીએ? તમે પથારીની નીચે ઝાડુ રાખવાનું વિચારતા હશો, પરંતુ તમારે બિલકુલ એવું ન કરવું, નહીં તો તમારા ઘરમાંથી અનાજ ખૂબ જલ્દી ખૂટી જશે. તેથી તમારે ઘરમાં પથારીની નીચે ઝાડુ ન રાખવી. આ સાથે આરોગ્ય સંબંધી મુશ્કેલીઓ તમારા ઘરમાં જન્મ લેશે. જો કોઈ બાળક અચાનક ઘરમાં ઝાડુ લગાવવા લાગે તો સમજી લો કે તમારા ઘરમાં મહેમાન આવવાના છે. આ બધા ઝાડુ સાથે જોડાયેલા શુભ અને અશુભ શકુનો છે. સૂર્યાસ્ત પહેલા ઘરમાં નિયમિત રૂપે પોતું લગાવવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનું વાસ થવા લાગે છે. પરંતુ જૂના સમયની એક માન્યતા એવી પણ છે કે ગુરુવારના દિવસે ઘરમાં પોતું ન લગાવવું. એવું કરવાથી માતા લક્ષ્મી આપણાથી નારાજ થઈને ચાલી જાય છે. બાકીના બધા દિવસોમાં તમે પોતું લગાવી શકો છો. આજના સમયમાં એ શક્ય નથી કે ધ્યાન રાખવું કે આજે કયો દિવસ છે અને કાલે કયો દિવસ હશે. જો તમે આ બાબતોમાં ખૂબ માનો છો તો તમે આ બાબતમાં થોડું ધ્યાન આપી શકો છો. પોતું લગાવવાના પાણીમાં રોજ એક ચમચી કે અડધી ચમચી મીઠું નાખવાનો પ્રયાસ કરો. મીઠું ખૂબ સસ્તું આવે છે. તમે બજારમાંથી ખડી મીઠું લઈ આવો અને તેને ડબ્બામાં ભરીને રાખો અને તેમાંથી એક બે ચમચી તમારા પોતાના પાણીમાં નાખો. જો તમે આખા ઘરમાં પોતું લગાવો છો તો તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહેશે. જો તમને શનિવાર કે રવિવારનો દિવસ યાદ ન આવે તો તે દિવસે બિંદાસ્ત પોતાના પાણીમાં મીઠું નાખીને પોતું લગાવી શકો છો. આનાથી તમને કોઈ દોષ નહીં લાગે. તમે જોશો કે તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હતી તે નાશ પામશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનું વાસ થવા લાગશે અને તમારા ઘરમાં હંમેશા શાંત વાતાવરણ રહેશે. ધ્યાન રાખો, જો તમે ગામડામાં રહો છો તો ઘણીવાર એવું બને છે કે જો દરવાજો ખુલ્લો રહી જાય તો ગાય, ભેંસ કે અન્ય પશુઓ આપણા ઘરમાં ઘૂસી આવે છે.
આવી સ્થિતિમાં તમારે ભૂલથી પણ ગાય કે કોઈ પણ પશુને ઝાડુથી ન મારવું. જો તમારા ઘરમાંથી કોઈ વ્યક્તિ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યું હોય, તો તેના જતા પછી તરત જ ઘરમાં ઝાડુ ન લગાવવી. ઓછામાં ઓછું તે વ્યક્તિ ગયા પછી 8 કલાક સુધી રાહ જોવી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ ઘરમાંથી બહાર જાય, તેના તરત પછી ઝાડુ લગાવવી શાસ્ત્રોમાં સારી નથી માનવામાં આવતી. એવું કહેવાય છે કે આવું કરવું મૃત્યુનો સંકેત માનવામાં આવે છે, તેથી આનાથી બચવું જોઈએ. ઝાડુને ક્યારે ઊભી કરીને ન રાખવી જોઈએ. ઘણા લોકો આદતથી ઝાડુને દિવાલના ટેકે ઊભી કરી રાખે છે, પરંતુ આ એક મોટો અપશુકન છે અને ઘરમાં નકારાત્મકતાને આમંત્રણ આપે છે. જો તમે નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છો અને ઈચ્છો છો કે તે ઘર તમારા માટે સૌભાગ્ય લાવે, તો જ્યારે તમે ગૃહપ્રવેશ કરો તો તમારી સાથે ઝાડુ જરૂર લઈ જાઓ. શાસ્ત્રો અનુસાર ઝાડુમાં માતા લક્ષ્મીનું વાસ હોય છે. જ્યારે તમે ઝાડુને ઘરની અંદર લઈ જાઓ છો, તો તેનો અર્થ થાય છે કે માતા લક્ષ્મી પણ તમારા નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે. આનાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત રહે છે. ઝાડુ લગાવવાનો સમય પણ ખૂબ મહત્વનો હોય છે. ખાસ કરીને સૂર્યાસ્તના સમયે કે સૂર્યાસ્તની તરત પછી ઝાડુ ન લગાવવી જોઈએ. તે સમયે ઘણા ટોટકા કરવામાં આવે છે અને એવી માન્યતા છે કે તે સમયે ઝાડુ લગાવવાથી ઘરમાંથી લક્ષ્મી ચાલી જાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘર પર નજર ન લાગે અને નકારાત્મક શક્તિઓનો પ્રવેશ ન થાય, તો તમે એક નાનો ઉપાય કરી શકો છો. રાત્રે જ્યારે બધા સૂવાની તૈયારીમાં હોય, ત્યારે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે એક ઝાડુ રાખી દો. આવું કરવાથી જે પણ નકારાત્મક ઉર્જા ઘરની આસપાસ હોય, તે ઝાડુમાં સમાઈ જાય છે અને ઘરથી દૂર થઈ જાય છે. પરંતુ યાદ રાખો, સવારે થતાં જ તે ઝાડુને ત્યાંથી હટાવી દો અને તેને ક્યાંક છુપાવીને રાખો, જેથી કોઈની નજર ન પડે. આ સાથે જો તમે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો, તો એક ખૂબ જ ખાસ ઉપાય છે. કોઈપણ મોટા તહેવારના દિવસે અથવા જ્યારે કોઈ વિશેષ જ્યોતિષીય ઘટના હોય, જેમ કે ગ્રહણ, પૂર્ણિમા, અમાવસ્યા કે કોઈ શુભ યોગ, અથવા જો તમે કંઈ નક્કી ન કરી શકો, તો શુક્રવારનો દિવસ પસંદ કરો. તે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે લગભગ 4:30 વાગ્યે, તમારે 3 નવી ઝાડુ લઈને નજીકના મંદિરે જવું. ધ્યાન રાખો કે આ ઝાડુ કોઈને દેખાવી નહીં અને તમે ગુપ્ત રીતે તેને મંદિરમાં મૂકીને આવી જાઓ. ગુપ્ત દાનને શાસ્ત્રોમાં ખૂબ પુણ્યદાયી અને ફળદાયી ગણવામાં આવે છે.
આ ઉપાય કરવા માટે એક દિવસ પહેલા 3 નવી ઝાડુ બજારમાંથી ખરીદી લો અને તેને તમારા ઘરમાં રાખો. બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને ચૂપચાપ, કોઈને કહ્યા વગર, મંદિર જઈને ઝાડુ મૂકી આવો. આ નાનું કામ જો તમે શ્રદ્ધા અને નિયમથી કરો છો, તો માતા લક્ષ્મીની કૃપા નિશ્ચિતપણે તમારા જીવનમાં રહેશે અને તમે ધીમે ધીમે તેની અસર પણ અનુભવવા લાગશો. ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતું. આજની આ માહિતી જો તમને ગમી હોય તો આ વિડિયોને એક લાઇક કરો, અમારી ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને ઓન પર સેટ કરો, જેથી આગામી વિડિયોની માહિતી તમને મળી શકે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.